તો મિત્રો, તમે એવું વિચારતા હશો કે આમ વિડીયો મેં પછી અપલોડ કર્યો છે, પણ એવું નથી. પહેલાંથી તમે વિડીયો જોઈને આવ્યા છો આ વિડીયો, એટલે એ આપણે ગૂગલ પરથી લીધેલો વિડીયો હતો અને આ ઓરિજિનલ વિડીયો છે. તો અહીંયાથી Vikram Thakor ઊભા રહે છે, એમાં આ બાજુથી બસ આવે છે, એમાં તમે પાછળ ડીપી જેવું છે એ જોવા મળે છે. તો અહીંયાથી Vikram Thakor બસમાં બેસે છે. વાગી કાળજે કટારી તારા પ્રેમની ફિલ્મની હું અત્યારે તમને વાત કરી રહ્યો છું. અને Vikram Thakor જે જગ્યા પર ઊભા રહે છે, જે બસ સ્ટેન્ડ આગળ, એ બસ સ્ટેન્ડ તમને બતાવું તો એ આ બસ સ્ટેન્ડ બતાવવામાં આવ્યું છે. આ ખડોસણનું બસ સ્ટેન્ડ છે. મેં તમને પહેલાં વિડીયોમાં પણ લોકેશન કીધું છે અને પછી એકવાર કહી દઉં છું. તો આ છે ખડોસણ ગામ છે, એટલે કે જો તમે વાલમથી ઊંઝા રોડ પર જતા હોય તો તમને વચ્ચે આ ગામ જોવા મળવાનું છે. તો આ જગ્યા પર સીન શૂટ કરવામાં આવ્યું છે, તમે સ્ક્રીનશોટ પરફેક્ટ અહીંયાથી જોઈ શકો છો. તો મિત્રો, ઘણા બધા લોકેશન નવા હવે આવવાના છે અને સપોર્ટની જરૂર છે, તમારા સપોર્ટની અમારે જરૂર છે. બાકી આ જગ્યા પરથી સીન લેવામાં આવ્યું છે, જે વાગી કાળજે કટારી તારી પ્રેમની ફિલ્મ Vikram Thakor એક બસમાં બેસવા માટે રોડ પર જાય છે એ સીન લેવામાં આવ્યું છે. અને અહીંયાથી બસ આવતી બતાવે છે, મમતા સોનીની ફર્સ્ટ એન્ટ્રી થાય છે, તમને અહીંયાથી સીન જોવા મળે છે. થોડુંક ઝૂમ કરીને તમને બતાવું તો સીન તમને ખાલી થોડુંક જ અહીંયાથી લીધું છે. એમાં તમને આ બાવળ પાછળનો છે અને બાવળ જોવા મળે છે. થોડુંક તમને ઝૂમ કરું તો તમને વધારે ખબર પડવાની છે. બાકી જો જોઈ શકો છો આ બાવળ એમાં બતાવવામાં આવ્યો છે. તમે બસ આગળ બાવળ જોઈ રહ્યા છો. તો અહીંયાથી આટલું સીન હતું જે મેં તમને બતાવ્યું છે. બસ આ રોડ પરથી ખાલી ગાડી નીકળે છે એવું સીન બતાવવામાં આવ્યું છે. બાકી જો વિડીયો ગમે હોય તો લાઇક કરજો અને ફોલો જરૂર કરજો.